નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોચાસણ શ્રીસ્વામિનારાયણ મંદિરમાં ફૂલદોલ ઉત્સવ ઉજવાયો છે. મોટી સંખ્યામાં ભક્તો સત્સંગ સભામાં અને આરતીમાં જોડાયા છે. બીએપીએસ શ્રીસ્વામિનારાયણ સંસ્થાનું ગાદી સંસ્થાન બોચાસણ શ્રીસ્વામિનારાયણ મંદિર એ હોળી પર્વ નિમિત્તે ઠાકોરજીને સુંદર કલાત્મક વસ્ત્રોના ઘરેણાના શણગાર કરાયા હતા. આજે બીએપીએસ સંસ્થાના ગુરુવર્ય શ્રી બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય શ્રી ભગત મહારાજજીનો જન્મદિવસ સદગુરુવર્ય પૂજ્ય શ્રી ત્યાગવલ્લભ સ્વામીજીએ કેસુડાની પિચકારીથી ઠાકોરજીને અને ત્યારબાદ ગુરુવર્ય પૂજ્ય શ્રી ભગવાન ભગતજી મહારાજની મૂર્તિઓને રંગ્યા હતા. આ રંગોના પર્વ એવો ફૂલ દોલોત્સવ પર્વ હરિભક્તો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ભક્તિરસમાં તરબોળ થઈ આનંદ લીધો હતો.
શ્રીસ્વામિનારાયણ ભગવાનની જય. આજે બહુ જ પવિત્ર દિવસ ગણાય, કારણ કે આજના શુભ દિવસે ભક્ત પ્રહલાદજીનો જન્મ થયો, તેમજ બીએસના સૂત્રધાર પૂજ્ય ભગતજી મહારાજ એમનો પણ આજે જન્મદિવસ મહુવા થયેલો. એવો આ પવિત્ર દિવસ છે અને એ નિમિત્તે આજે બોચાસણમાં ખૂબ મોટી સંખ્યામાં બધા હરિભક્તો ગામો ગામથી અહીંયા પધારેલા. અહીંયા અમે સભા મંડપ કર્યો છે, આગળ પછી મંડપ પણ બનાવ્યો છે, એટલે બધા ખૂબ હરિભક્તો ત્યાં આવ્યા હતા અને બધા સારા પ્રવચનો ભક્ત પ્રહલાદ વિશે તથા ભગતજી મહારાજ વિશે તથા હોળી વિશે, કારણ કે આ આજે બંને ભેગા કહેવાય, હોળીથી ઉત્સવ કહેવાય અને આજે ધૂળોત્સવ, હોળી ધૂળોત્સવ કહેવાય, તે એટલે બે ભેગા કરી આપણે, કારણ કે બે દિવસ જુદા જુદા, પૂનમનો અને હોળીનો બે જુદા જુદા જ કહેવાય, પણ બધા બધા આવવું ના પડે, જુદા જુદા હશે એટલે એક જ દિવસે બધા આવી જાય. એટલે આજે બધો ઉત્સવ કર્યો અને ખૂબ મોટી સંખ્યામાં આજે બોચાસણના આસપાસના ગામમાંથી એ તે બધા હતા અને સારો ઉત્સવ થયો. બધાને ખરેખર આ પ્રેરણા મળી કે આજે પ્રહલાદે જે ભગવાનની ભક્તિ કરી હતી, પ્રહલાદે ખરેખર જેવા એના બધા કષ્ટ એના પિતાએ આપ્યું એનું સહન કર્યું હતું, છતાં પણ એને ભગવાનનું ભજન મૂક્યું નહોતું. એવી આપણે પણ નિષ્ઠાપૂર્વક ભગવાનની ભક્તિ કરવી એ બધા. અને એવા રીતે ભગતજી મહારાજ હતા, એને પણ ખૂબ નિષ્ઠાપૂર્વક આ સ્વામિનારાયણ સંપ્રદાયની સેવા કરેલી હતી, તો એના પણ બહુ સુંદર બધા પ્રસંગો થયા. એટલે આજે ખરેખર ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો આવ્યા છે. બધાને પ્રસાદને અંતે ધાણીને ખજૂરનો પ્રસાદ આપવામાં આવતો, પછી જમાડવામાં આવ્યા હતા. એવો આજે ખરેખર બહુ મહાન ઉત્સવ રીતે થયો અને બધા ખૂબ રાજી થયા. જય સ્વામિનારાયણ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.